Hello everyone. કવિ શ્રી રાજેન્દ્ર શુક્લ એમની આધ્યાત્મિક કવિતાઓ માટે પ્રખ્યાત છે. આજે એમની જ એક કવિતાનું પઠન કરું છું. કીડી સમી ક્ષણોની આ આવજાવ શું છે? કીડી સમી ક્ષણોની આ આવજાવ શું છે? મારું સ્વરૂપ શું છે? મારો સ્વભાવ શું છે? ઋતુઓનો રંગ શું છે? ફૂલોની ગંધ શું છે? ઋતુઓનો રંગ શું છે? ફૂલોની ગંધ શું છે? લગની, લગાવ, લહેરો, આ હાવભાવ શું છે? લગની, લગાવ, લહેરો, આ હાવભાવ શું છે? લઈને ખબર નથી કંઈ, આકાર પણ અવાચક. લઈને ખબર નથી કંઈ, આકાર પણ અવાચક. શું છે રમત પવનની, ડાળીનો દાવ શું છે? પર્વતને ઊંચકું પણ પાંપણ ન ઉચકાતી. પર્વતને ઊંચકું પણ પાંપણ ન ઉચકાતી. આ ઘેન જેવું શું છે? આ કારી ઘાવ શું છે? આ ઘેન જેવું શું છે? આ કારી ઘાવ શું છે? પાણીની વચ્ચે પ્રજળે, કજળે કળી કળીમાં. પાણીની વચ્ચે પ્રજળે, કજળે કળી કળીમાં, એનો ઈલાજ શું છે? આનો બચાવ શું છે? ચિંતા નથી કશી પણ નમણા નજૂમી કહી દે. ચિંતા નથી કશી પણ નમણા નજૂમી કહી દે, હમણાં હથેળી માઈ આ ધૂપ છાવ શું છે? હર શ્વાસ જ્યાં જઈને ઉચ્છ્વાસને મળે છે. હર શ્વાસ જ્યાં જઈને ઉચ્છ્વાસને મળે છે. સ્થળ જેવું નથી તો ઝળહળ પડાવ શું છે? સ્થળ જેવું નથી તો ઝળહળ પડાવ શું છે? કીડી સમી ક્ષણોની આ આવજાવ શું છે? મારું સ્વરૂપ શું છે? મારો સ્વભાવ શું છે? Thank you.